નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આમોદ શહેરમાં શ્વાન કરડવાની ઘટનાઓ અટકવાનું નામ લેતી નથી. રોજબરોજની જેમ આજે ફરી એક ઘટના સામે આવી છે, જેમાં આમોદ ચાર રસ્તા વિસ્તારમાં દુકાને જતા એક વૃદ્ધને શ્વાને કરડતા ભારે ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર હુસેન ઇસ્માઇલ પટેલને આમોદ ચાર રસ્તા ઉપર પ્રજાપતિના ઘર પાસે અચાનક શ્વાને કરડ્યો હતો. ઘટના બાદ તેઓ તાત્કાલિક ઇન્જેક્શન અને સારવાર માટે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા. ત્યાં મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકા વિસ્તારમાં શ્વાનોની સંખ્યા ચિંતાજનક રીતે વધી રહી છે. જો સમયસર કડક પગલાં લેવામાં નહીં આવે તો કોઈ માસૂમ નાના બાળકનો જીવ જાય તે નક્કી છે, આમાં કોઈ શંકાને સ્થાન નથી. સ્થાનિકોનો આક્ષેપ છે કે તાજેતરમાં સુપ્રીમ કોર્ટ દ્વારા પણ શ્વાન બાબતે લાલ આંખ કરી જરૂરી માર્ગદર્શિકા આપવામાં આવી હોવા છતાં આજ દિન સુધી તેનો કડક અમલ થતો દેખાતો નથી. સૌથી ચિંતાજનક બાબત એ છે કે આમોદ નગરપાલિકા પાસે આજ સુધી શ્વાન પકડવા માટે કોઈ સાધન ઉપલબ્ધ નથી કે કોઈ પ્રશિક્ષિત કર્મચારીની વ્યવસ્થા નથી. ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે નગરપાલિકા ગંભીર સમસ્યાનું નિરાકરણ લાવશે તો કેવી રીતે, એ પ્રશ્ન ઊભો થયો છે.
હું ચાર રસ્તા પર દુકાન કરીને જતો હતો તો એક કૂતરો બેસેલો હતો, તો હું પગ એના પગ પર એક થયો, તેમાં મારે પાછળથી કૂતરાએ બચકો ભરી લીધેલો.
શું કહેશો તમે આ બાબતે?
આ બાબત નગરપાલિકાને મારે કહેવાનું છે કે આવા કૂતરાને રખડતા કૂતરાને પકડવા જોઈએ. મારી નર્મ વિનંતી છે.
કેટલા ઇન્જેક્શન મારવા?
હવે ત્રણ માળા એવા, હજુ ચાર માળા આવવાના છે.
Sandeep Dixit, Nation Plus News, Amod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.